અમરેલી શહેરમાં શાંતાબા જનરલ હોસ્પિટલ ખાતે ઇન્ટર ડોક્ટરને સ્ટાયફંડને લઈને હડતાલ પર ઉતર્યા હોવાનું સામે આવ્યું છે. તો 121 ઇન્ટર ડોક્ટરો દ્વારા સ્ટાયફંડ વધારાની માંગ સાથે નારાબાજી સાથે હોસ્પિટલ પરિસરમાં હડતાલ પર ઉતર્યા છે. શહેરમાં આવેલ શાંતાબા જનરલ હોસ્પિટલમાં 121 ઇન્ટર ડોક્ટરોએ સ્ટાયફંડ વધારા માટે અગાઉ અનેક રજૂઆતો કરી હતી. આ મામલે કલેક્ટરને પણ લેખિત રજૂઆત કરાઈ હતી, પરંતુ ઇન્ટર ડોક્ટરોનું સ્ટાયફંડ બાબતે કોઈ હકારાત્મક જવાબ મળવા પામ્યો નથી. ત્યારે હોસ્પિટલના પટાંગણામાં તમામ ઇન્ટર ડોક્ટરો કામથી વંચિત રહી કોઈ યોગ્ય નિર્ણય ના આવે ત્યાં સુધી હડતાલ પર ઉતરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા સ્ટાયફંડ 10,000 જેવું મળે છે, ત્યારે સરકારના નિયમો પ્રમાણે 18,200ની માંગ સાથે નારાઓ લગાવવામાં આવ્યા હતા. તો હોસ્પિટલના પટાંગણામાં જ હડતાલ ઉપર બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આ બાબતે હોસ્પિટલના મેનેજમેન્ટ કર્મચારી ભરતભાઈ ધડુકે જણાવ્યું હતું કે 18,200 સ્ટાયફંડ સરકારી મેડિકલ કોલેજ માટે છે. પ્રાઇવેટ કોલેજનું સ્ટાયફંડ કેટલું આપવું તે નિર્ણય માટે સ્વતંત્ર હોય છે. તો આ બધી મેડિકલ કોલેજોમાં અલગ અલગ સ્ટાયફંડ અપાતા હોય છે, પણ અમે તેઓની રજૂઆત મેનેજમેન્ટને આપી છે. તો શક્ય હશે તો ચોક્કસથી અમે તેઓને ફેરફાર કરી આપીશું અને શક્ય બને તેમ વહેલું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવામાં આવશે હોવાનું જણાવાયું હતું.
જે ઇન્ટરનલ ડૉક્ટરો છે હડતાલ ઉપર બેઠા છે સ્ટાઇફંડને લઈને, શું કહેશો?
અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે, ટોટલ 121 જણા છે, એમને સંસ્થા વતી 10,000 સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ 15 માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. એની બાંહેધરી તે લોકોને અમે આપેલ છે.
એ લોકો બેઠા છે, એ કહે છે કે સરકારી નિયમ છે 18,200 જે છે સ્ટાઇફંડ મળવું જોઈએ, એ નથી મળતું ને 10,000માં જ કામ કરવાનું છે એવું કહેવામાં આવ્યું છે મેનેજમેન્ટ તરફથી. શું કહેશો?
એ જે 18,200 સ્ટાઇપન્ડ છે એ તમામ ગવર્મેન્ટ કોલેજો અને જે જીએમઈઆરએસની કોલેજો છે તેના માટે સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ છે. પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ જે મેડિકલ કોલેજીસ છે તેના માટેનો સ્ટાઇફંડ નક્કી કરવાનું એ જે તે કોલેજના મેનેજમેન્ટ પર નિર્ણય છોડેલ છે. તો મેનેજમેન્ટ વતી જે નિર્ણય છે તે એ લોકોને જણાવેલ છે અને એમાં સુધારા માટે એમણે વધારાની માંગણી મૂકી છે. એ બાબતે વિચારણા થઈ અને જો કોઈ પણ ફેરફાર હશે તો એમને ચોક્કસથી જણાવવામાં આવશે.
સાહેબ, એવું સાંભળવા મળ્યું 121 જેવા ડોક્ટરો હાલમાં જે ડોક્ટર જ કહી શકાય છે, એમને દર્દીઓ અમુક હેરાન થાય છે. 3 દિવસથી કે એમને સારવારને નથી મળતું, તો એમનું નિરાકરણ કેટલા દિવસમાં આવશે?
નહીં, એ જે 121 જે ડૉક્ટર્સ છે એ હજી ડૉક્ટર્સ છે ને એમનો ઇન્ટર્નશીપ પીરિયડ ચાલ્યો છે.
ઇન્ટર્નશીપ
એ લોકો ફક્ત ઓબ્ઝર્વેશનશીપ અને એક શીખવા માટે આવતા હોય છે. એને અને ડૉક્ટર્સને જે ડ્યુટી કરે છે, જે જેઆર છે, એમાં એને કાઉન્ટ ન કરી શકાય. એ ઇન્ટર્ન ડૉક્ટર તરીકે અહીંયા છે.
શું લાગે છે, કેટલા દિવસમાં નિરાકરણ આવશે?
એનું જેટલું વહેલી તકે થાય, મેનેજમેન્ટ પણ એ બાબતે ચર્ચામાં છે અને જો કોઈ કંઈ પણ વસ્તુ હશે એ લોકોને ચોક્કસથી જણાવવામાં આવશે.
ચાન્સીસ ખરા એના પૈસા
એ એક ફાઇનાન્શિયલ ડિસિઝન છે, જે આગળનું હાયર મેનેજમેન્ટ જે પ્રમાણે ડિસાઇડ કરે એ પ્રમાણે વસ્તુની જાણકારી આપશે.
એ લોકો એમ કહે છે સાહેબ કે જ્યાં લગી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા હડતાલ ઉપર રહેશું.
નહીં, એમની સાથે અમે સમજાવટના પ્રયત્નો ચોક્કસથી કરશું અને જે કાંઈ વચગાળાનો નિર્ણય છે એ કરવાની ટ્રાય કરશું.
મારું નામ ચિરાગ છે અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ. અમારો મહત્ત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને 18,200 સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર 12 કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ 10,000 જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું 18,200 સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ અમે પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના 3 દિવસથી હડતાલ પાડેલી છે અને આજે અમે બીજી વાર પણ રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ.
મેનેજમેન્ટ શું કહે છે?
મેનેજમેન્ટે કાંઈ પ્રોપર રિસ્પોન્સ ના આપ્યો.
ટોટલ કેટલા ડૉક્ટરો છે ને કે ક્યાં સુધી તમે હડતાલ ઉપર બેસવાના છો?
ટોટલ અમે 121 જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છીએ અને અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમે બસ આ એક બેસવાના છીએ.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.